નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
બહુચરાજી હારીજ હાઈવે પર સાપવાડા ગામ પાસે હિટ એન્ડ રનની ઘટના બની, અજાણ્યા વાહન સાથે થઈ બાઇકની ટક્કર, બાઇક ચાલકનું ઘટના સ્થળે થયું મોત. બાવીસ ડિસેમ્બરે સમગ્ર રાજ્યમાં એસટીઆઈની પરીક્ષા યોજાશે, એક લાખ પંચ્યાસી હજાર ઉમેદવારો પરીક્ષા આપશે, પહેલીવાર ઉમેદવારો બાજુના જિલ્લામાં પરીક્ષા આપશે. માઉન્ટ આબુમાં બરફની ચાદર પથરાઈ, ઠંડીના પગલે રાત્રે પહેલા જ ગાડીના કાચ અને બોનેટ અને કારની છત પર બરફ જ બરફ જામ્યો, સતત ચાર દિવસથી લઘુત્તમ તાપમાન માઇનસમાં જોવા મળી રહ્યું છે. સીરિયામાંથી બચાવવામાં આવેલા ચાર ભારતીય નાગરિકો દિલ્હીના ઈન્દિરા ગાંધી ઈન્ટરનેશનલ એરપોર્ટ પહોંચ્યા, એક ભારતીય નાગરિકે કહ્યું, અહીં આવીને ખૂબ જ સારું લાગે છે, ભારતીય દૂતાવાસે અમને ઘણી મદદ કરી. લાઠીના કરકોલિયા ખાતેથી લીલા ગાંજાનું વાવેતર ઝડપાયું, અમરેલી એસઓજીએ કપાસના છોડ વચ્ચેથી ગાંજાનું વાવેતર પકડ્યું. ગુજરાતમાં શીત લહેરથી લોકો ઠૂંઠવાયા, નલિયામાં આઠ ડિગ્રી, રાજકોટમાં નવ પોઈન્ટ આઠ ડિગ્રી અને અમદાવાદમાં તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. Junior Asia Cup women's hockey ટુર્નામેન્ટની પ્રથમ સેમીફાઇનલ આજે યોજાશે, ભારતનો મુકાબલો જાપાન સામે થશે, ભારતીય સમય અનુસાર મેચ સાંજે છ વાગ્યાથી શરૂ થશે. અભિનેતા અલ્લુ અર્જુન જેલમાંથી મુક્ત થયા, ગઈકાલે તેમને ચંચલગુડા સેન્ટ્રલ જેલમાં લઈ જવામાં આવ્યા હતા. તેલંગાણા હાઈકોર્ટ દ્વારા પચાસ હજારના બોન્ડ પર વચગાળાના જામીન આપવામાં આવ્યા.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.